સુરત પાલ વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી, જ્યાં સોસાયટીમાં રહેતી યુવતીને ભગાડીને કોર્ટ મેરેજ કરનાર યુવકની માતાનું અપહરણ કરી તેમના પર અમાનુષી હુમલો કરવામાં આવ્યો હતો. આ ઘટનામાં યુવકની માતા ગંભીર રીતે ઘાયલ થઈ છે, હાલ આઈસીયુમાં સારવાર હેઠળ છે. પાલ પોલીસે આ મામલે અપહરણ અને હુમલાની ફરિયાદ નોંધી તાત્કાલિક કાર્યવાહી કરીને 7 આરોપીની ધરપકડ કરી છે. રાંદેર રોડ ઉપર આવેલી હેતલનગર સોસાયટીમાં રહેતા 44 વર્ષીય આશાબેન ધનેશભાઈ મકવાણાએ પોલીસમાં રાજેશભાઈ, જગદીશભાઈ, દીપક, નિખિલ, ઉર્મિલા, વાસંતી, સાહિલ, શુભમ, ઉષા અને રેખા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. 10 જૂનના રોજ આશાબેનની બહેન સુમિતા દીપાંજલિ સોસાયટીમાં આવેલા મહાદેવ મંદિરમાં વટ સાવિત્રી વ્રત નિમિત્તે પૂજા કરી રહ્યા હતા. તે સમયે તેમની બહેનના દીકરા વંશનો ફોન આવ્યો કે માતા સુમિતાનું પાલ ગૌરવ પથ પર આવેલી કેર એન્ડ ક્યોર હોસ્પિટલ પાસેથી કોઈ અજાણ્યા શખ્સો ફોર વ્હીલ ગાડીમાં અપહરણ કરી ગયા છે. આશાબેનની મમ્મીના પાડોશમાં રહેતા સીમાબેનનો ફોન આવ્યો કે તમારી બહેન સુમિતાબેનને અંબિકાનગર સોસાયટીમાં નૈનાબેનના ઘરમાં બધા માર મારે છે. આ સાંભળી આશાબેન તાત્કાલિક અંબિકાનગર પહોંચ્યા. તેમણે જોયું કે સોસાયટીમાં રહેતા 11 શખ્સોએ તેમની બહેનને લાકડા અને પથ્થર વડે નિર્દયતાથી મારી રહ્યા હતા. હાજર તેમને ભાઈ અને સોસાયટીના રહીશોએ સુમિતાબેનને છોડાવ્યા. અરે, અત્યારે ચાલ્યા જાઓ છો અને તો બીજી વાર મળશો તો કેરોસીન છાંટીને સળગાવી નાખશું તેવું સુમિતાબેન બેભાન થઈ જતા તેમને સારવાર માટે 108 બોલાવીને પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. સાબિર સૈયદ, Divyang News, Surat.